ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ પાલિકાની કામગીરીની પોલ ખુલવા પામી છે. વાત કરવાની છે નાનપુરા વિસ્તારની. નાનપુરા વિસ્તારમાં રોડ બેસી જતા પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈને હજારો લીટર પાણીનું વ્યય થતા લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકાએ ચોમાસાના એક મહિના પહેલાંથી જ પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત કરી હતી. જોકે આ કામગીરીમાં માત્ર વેઠ ઉતારવામાં આવી હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે વાત કરવાની છે નાનપુરા વિસ્તારની. નાનપુરા વિસ્તારમાં મનપાની બેદરકારીનો કિસ્સો જોવા મળ્યો હતો. નાનપુરા ખાતે રસ્તો બેસી જતા પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને કારણે હજારો લીટર પાણીનો વ્યય થયો હતો, જેને લઈને લોકોમાં તંત્રની કામગીરી સામે અનેકો રોષ જોવા મળ્યો છે. વધુમાં સુરતમાં મોટાભાગના રસ્તાઓ હાલમાં ખોદાયેલા છે અને ચોમાસું બેસી ગયું છે, ત્યારે ખોદાયેલા રસ્તાને લઈને આવનારા સમયમાં કોઈ અકસ્માતો થશે તો તેની જવાબદારી કોની તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે તમને જાણ્યું હશે કે અઠવાડિયા પહેલાં પણ અનેકો વાહનો હાલ રોડમાં બેસી જવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.